સુરતના ઈચ્છાપોર બસ સ્ટોપ પાસે ઝપાઝપી બાદ એક ઇસમ ઢળી પડતા તેને 108માં સિવિલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તપાસ કરતા મૃત જાહેર કરાયો, જેને લઈ પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી. સુરતના ઈચ્છાપોર બસ સ્ટોપ પાસે ઝપાઝપી થતા 18 વર્ષ કરણ અજય વાઘેલાની અજાણ્યા સાથે ઝપાઝપી થઈ હતી, જેના લઈ કરણ પડી જતા તેને 108ની મદદથી surat સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ડોક્ટરે ચેક કરતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું, તો કરણ વાઘેલાના પરિવારે આક્ષેપ કર્યા હતા કે તેની હત્યા થઈ છે. વધુમાં મૃતક મૂળ ભાવનગરનો હતો, હાલ પૂર્ણ અર્ચના સ્કૂલ પાસે રહેતો તો ઈચ્છાપુરમાં GWLLP કંપનીમાં કામ કરતો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
જી, તમારું નામ?
આપકા નામ?
મેહુલભાઈ.
મેહુલભાઈ, રહેવાનું ક્યાં તમારું?
મેહુલભાઈ, કઈ જગ્યાએ ગઈકાલે રાત્રે શું ઘટના બની?
સાહેબ, હવે એ જગ્યાનું તો નામ નથી ખબર, બરોબર મને. અમે મોરા ભાગલથી ગાડી કાઢીએ છીએ રોજ. આપણે 7 વાગે રોજ ગાડી નથી કાઢીએ છીએ. અમારે 8:20 ફોટો આપવાનો હોય સાહેબને, એટલે કાલ મોડું થઈ ગયું તમારે, એટલે ટિફિન લીધા. અમારે કાલ ઓફ હતો, રજા હતો. અમે પગાર લેવા ગયા હતા, ઉપાડ લેવા ગયા. આ ભાઈ અમારી હાથે આવ્યો હતો, આ વિજય અને કરણ, એ બે એક ગાડીમાં આવ્યા હતા અને હું મારી ગાડી લઈને આવ્યો હતો, બરોબર. મને કંપનીએ ગાડી આપી છે, એટલે એ ગાડી પર હું હતો ને બે એની ગાડી ઉપર હતા. પછી અમે ટિફિન લીધા. ટિફિન લીધા એટલે અમે 10, 10:30 ખાવા બેઠા. ખાવા બેઠા એટલે ખાવામાંથી ઝઘડો થયો. પછી
શું થયું ઝઘડામાં? શું મારા કઈ રીતે
ઝઘડામાં એકાબીજા આ ખૂડો હતો, એમાંથી ઝીંગાના શાકમાંથી
એને માર્યો શું?
આ ઢીકા પાટી થયા ને ધક્કો માર્યો, એમાં એ લાગ્યું એમાં.
પછી શું કર્યું? એ કઈ હોસ્પિટલ લઈ ગયા?
પછી હોસ્પિટલ પછી સાહેબ અમે કેસ કરી દીધો હતો, 108 બોલાવી દીધી હતી, પોલીસ વાળાને બી બોલાવી દીધા હતા અમે.
મારવા વાળાનું પૂરું નામ ખબર છે તમને?
નહીં.
અરે હું પૂછીને.
હા, બોલ ને.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.